અને મહત્વપૂર્ણ સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડ નવસારીમાં તારાજીને લઈને સીએમએ વાત કરી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે જિલ્લા કલેક્ટરો સાથે વાત કરી, બંને કલેક્ટર સાથે વાત કરી સ્થિતિની જાણકારી મેળવી છે. વરસાદને કારણે પૂરની જે સ્થિતિ સર્જાય છે, આ પરિસ્થિતિને પહોંચી વળવા માટે કયા પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે તેની પર સમીક્ષા કરી હતી, જાણકારી મેળવી હતી. હિરેન રાવલ અમારી સાથે જોડાયેલા છે. હિરેન, વલસાડ નવસારીમાં તારાજી સર્જાય છે અને હવે સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા જિલ્લા કલેક્ટરો સાથે વાતચીત કરવામાં આવી છે, શું માહિતી?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વહેલી સવારે જ વલસાડ અને નવસારી જિલ્લા કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી અને હાલમાં જે સ્થિતિ છે, બંને જિલ્લાઓમાં વરસાદ અને ઉપરવાસમાં વરસાદના કારણે પૂર્ણા, અંબિકા સહિતની નદીઓમાં જે પૂર જેવી સ્થિતિ છે, આ તમામ બાબતોની સમીક્ષા કરી હતી. નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં સ્થળાંતર કરવાની જરૂર છે, લોકો માટેની વ્યવસ્થા કરવાની જરૂર છે, આ તમામ બાબતો સુનિશ્ચિત કરવા માટે મુખ્યમંત્રીએ બંને જિલ્લા કલેક્ટરો સાથે સંકલન કર્યું હતું અને કોઈ પણ પ્રકારની જાનહાનિ, નુકસાની ન થાય એ માટે તકેદારી લેવા માટે મુખ્યમંત્રીએ સૂચના આપી છે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે. વલસાડના મધુબન ડેમમાં પાણીની આવક વધી છે. મધુબન ડેમની જળ સપાટી 72.95 મીટરે પહોંચી. મધુબન ડેમમાં પાણીની આવક 67,724 ક્યુસેક રહી છે. મધુબન ડેમમાં દમણગંગા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે ડેમના 10 દરવાજા 2.5 મીટર જેટલા ખોલવામાં આવ્યા છે. મધુબન ડેમની અંદર પાણીની આવક જોવા મળી છે. દમણગંગા નદી કિનારાના 13 ગામને સાવચેત કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લાની અંદર ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો છે, જ્યાંથી પાણી આવી રહ્યા છે અને ઉપરવાસના વરસાદને કારણે થઈને અત્યારે હવે મધુબન ડેમમાં પાણીની આવક વધી ચૂકી છે. મધુબન ડેમની સપાટી જે છે 72.95 મીટરે પહોંચી.